મંગળ અને કેતુનો ખતરનાક યુતિ હમણાં જ તૂટી ગયો છે. હવે આ ચાર રાશિઓ માટે મુશ્કેલીના વાદળો દૂર થયા છે. મંગળ અને કેતુનો ખતરનાક યુતિ હમણાં જ તૂટી ગયો છે. હવે આ ચાર રાશિઓ માટે મુશ્કેલીના વાદળો દૂર થયા છે. હા, મંગળ અને કેતુનો ખતરનાક યુતિ સમાપ્ત થતાં જ માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની અનંત કૃપા ચાર રાશિઓ પર વરસવાની છે. હા, જેના કારણે ચાર રાશિઓના મુશ્કેલીના વાદળો દૂર થવાના છે. હવે ચાર રાશિઓ ખુશીઓથી ભરાઈ જશે. તો મિત્રો, જો તમે હમણાં જ અમારી ચેનલ પર આવ્યા છો તો વિડિયોના અંત સુધી ચોક્કસ રહો. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અમારી ચેનલ સંબંધિત જ્યોતિષ વિડિયોઝ મળે અને વિડિયોને પ્રેમાળ લાઇક આપીને મિત્રો અને સાથીદારો સાથે ચોક્કસપણે શેર કરો. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સાત જૂને મંગળ અને કેતુનો અશુભ યુતિ હતો, જે હવે મંગળના રાશિ પરિવર્તન સાથે સમાપ્ત થઈ ગયો છે. મિત્રો, ખરેખર આ મંગળકેતુનો અશુભ યુતિ અઢાર વર્ષ પછી સિંહ રાશિમાં બન્યો, જેણે ચાર રાશિઓ સાથે મળીને સમગ્ર દેશ અને વિશ્વને પ્રભાવિત કર્યું. હા મિત્રો, સાત જૂને રચાયેલા ખતરનાક કુજોત્યોગે દેશ અને દુનિયાના પાયા હચમચાવી દીધા. દેશમાં અનેક પ્રકારના અકસ્માતો અને વિનાશ સર્જ્યા. મિત્રો, આ સંયોજનને જ્યોતિષ ગ્રંથોમાં શુભ માનવામાં આવતું નથી. કુજોવત કેતુ એટલે કે કેતુનો સ્વભાવ મંગળ જેવો છે. બંને ઉગ્ર, આક્રમક અને બદલો લેનારા ગ્રહો છે અને જ્યારે તેઓ એકબીજા સાથે જોડાય છે ત્યારે ગંભીર પરિણામો જોવા મળે છે, કારણ કે રાહુ મંગળનો સંયોજન તાત્કાલિક પ્રતિક્રિયા, અસહિષ્ણુતા અને આંતરિક અશાંતિ સૂચવે છે. જ્યારે મંગળનો ક્રોધ ક્ષણિક છે, પરંતુ કેતુનો ક્રોધ ઊંડા અને લાંબા ગાળાના બદલામાં ફેરવાય છે. પરંતુ મિત્રો, હવે ખુશ રહો, કારણ કે હવે ચાર રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી હશે. હમણાં જ રાહુ અને મંગળનો ખતરનાક સંયોજન સમાપ્ત થયો છે. હા મિત્રો મિત્રો હમણાં જ ઉર્જા, હિંમત, સંઘર્ષ, રક્ત, ક્રોધ અને બહાદુરીનો ગ્રહ મંગળ કન્યા રાશિમાં પ્રવેશ કર્યો છે. સવારે આઠ વાગીને અગિયાર મિનિટ વાગ્યે સિંહ રાશિની યાત્રા પૂર્ણ કરી રહ્યો છે, જ્યાં મંગળ તેર સપ્ટેમ્બર સુધી આ રાશિમાં રહેશે. હા મિત્રો મિત્રો મંગળ ગ્રહ કન્યા રાશિમાં ગોચરને કારણે અશુભ સંયોજન. સિંહ રાશિમાં મંગળકેતુનો વાસ હવે સમાપ્ત થઈ ગયો છે.
જેના કારણે ચાર રાશિઓને આમાંથી રાહત મળશે. હા મિત્રો, તો મિત્રો, ચાલો વિડીયોમાં વધુ જાણીએ. મંગળ અને કેતુનો પ્રકોપ સમાપ્ત થતાં જ કઈ ચાર રાશિઓને હવે સારા સમાચાર મળશે, કઈ રાશિઓ પર હવે ભાગ્યનું સોનું વરસશે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે, તો કોમેન્ટમાં ચોક્કસ જય લક્ષ્મી નારાયણ લખો. તો ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ. મેષ રાશિના લોકો, હું તમને જણાવી દઈએ કે હમણાં જ મંગળ અને કેતુનો યુતિ સમાપ્ત થયો છે. માતા લક્ષ્મીનો આશીર્વાદ મેષ રાશિના લોકો પર થવાનો છે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવવા લાગશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે મેષ રાશિનો સ્વામી ગ્રહ મંગળ કેતુ સાથે ગ્રહણમાં હતો, તેથી હવે તે ત્યાંથી મુક્ત થઈ ગયો છે. તેથી મેષ રાશિને મોટી રાહત મળી છે અને તેનો સ્વામી મંગળ ત્યાં બેઠો છે અને છઠ્ઠા ભાવમાં કન્યા રાશિમાં શત્રુના ઘરમાં છે, જે સારા પરિણામ આપતો નથી. પણ મિત્રો, જો તમારી રાશિમાં સૂર્ય, મંગળ, શનિ, રાહુ, કેતુ ગ્રહો પહેલાથી જ હાજર હોય તો તે તમને સારા લાભ આપશે. હા મિત્રો, મંગળ જે યુદ્ધનો પ્રિય ગ્રહ છે, તે શત્રુની રાશિમાં હોવા છતાં તમારા શત્રુને કચડી નાખશે અને હરાવશે. આ સમયે તમને તમારા શત્રુ પર વિજય મળશે. તેમજ મંગળ અને કેતુની યુતિ સમાપ્ત થવાને કારણે તમને આ સમયે નાણાકીય લાભ જોવા મળી શકે છે. ભૂતકાળમાં તમે જે પણ નાણાકીય સમસ્યાઓનો સામનો કર્યો હશે, તે હવે તમને તે સમસ્યાઓમાંથી રાહત મળશે, જેનાથી તમને માનસિક શાંતિનો અનુભવ થશે. પરિવારમાં શાંતિ રહેશે. આ સમય સુવર્ણ લહેર સાથે ચાલશે. હા મિત્રો, આ સમય તમારા માટે ભાગ્યશાળી રહેશે, કારણ કે મંગળ કેતુની રાશિમાં જશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા બગડેલા કામ પૂર્ણ થવા લાગશે. તમને અચાનક આવકમાં જબરદસ્ત લાભ જોવા મળશે, જેનાથી પૈસાનો પુરવઠો સમાપ્ત થશે. તે જ નોકરીધંધાના લોકોને ઇચ્છિત સ્થાન પર સ્થાનાંતરણ મેળવવાની તક મળી રહી છે. જે લોકો લાંબા સમયથી વિદેશ જવા માટે વિઝા મંજૂરીની રાહ જોઈ રહ્યા હતા, તો મિત્રો, હવે તમારી રાહ પૂરી થવા જઈ રહી છે. આ સમય તમારા માટે વિદેશ જવાની તકો ઊભી કરશે. તમે નવા સંદેશાવ્યવહાર દ્વારા સફળતા મેળવી શકો છો. તે જ સમયે ઉદ્યોગપતિઓને લાભના સંકેતો દેખાશે. ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકોને સારો નફો મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે.
હા મિત્રો, દેવી લક્ષ્મીની દ્રષ્ટિએ તે ફાયદાકારક રહેશે એમ કહેવું ખોટું નથી. હા મિત્રો, તેનો લાભ લેવા માટે સમય ગુમાવશો નહીં. નંબર બે, કર્ક. કર્ક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે મંગળ અને કેતુનો ખતરનાક યુતિ સમાપ્ત થતાં જ તમે ખૂબ ખુશ થઈ ગયા છો. હા મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે કેક પર આઈસિંગ જેવો બનવાનો છે. તમારા બગડેલા કામ હવે પૂર્ણ થવાના છે. હા મિત્રો, હવે ખુશ રહો, કારણ કે આ મંગળ તમારા શિક્ષણનો સારો સ્વામી છે, કારકિર્દીનો સ્વામી છે અને તે કેતુ સાથે હતો. તેમાં પરિણામ આપવાની ક્ષમતા હતી, પણ એટલું નહીં. પરંતુ મિત્રો, મંગળ અને કેતુનો યુતિ સમાપ્ત થતાં જ મંગળ તમારા ત્રીજા ભાવમાં ગયો. મિત્રો, મંગળ ત્રીજા ભાવમાં પણ ખૂબ સારા પરિણામ આપે છે. દુશ્મનના ઘરમાં હોવા છતાં તેનો અર્થ એ છે કે વિદેશથી જબરદસ્ત લાભ થશે. હા મિત્રો, જે કોઈ લાંબા સમયથી બાળકો તરફથી સારા સમાચાર સાંભળવાની રાહ જોઈ રહ્યું હતું, તો મિત્રો, હવે તમને બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. હવે તમારી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, મિત્રો, આ સમયગાળામાં તમારી મહેનત વ્યર્થ નહીં જાય. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા કાર્યના યોગ્ય અને સકારાત્મક પરિણામો મેળવી શકો છો, જેના કારણે વ્યવસાય, સંપત્તિ, નોકરી, પરિવાર અને બાળકોના શિક્ષણ સંબંધિત ક્ષેત્રોમાં લાભની સ્થિતિ બનશે. જે નિર્ણયો તમે અત્યાર સુધી લઈ શક્યા ન હતા, તે હવે તમે હિંમત અને આત્મવિશ્વાસથી લઈ શકશો. મંગળ તમારા લગ્ન સ્થાનને મજબૂત બનાવશે, જેનાથી તમારા વ્યક્તિત્વમાં દૃઢતા, સ્થિરતા અને આત્મવિશ્વાસ વધશે. ઉપરાંત, સોશિયલ મીડિયા અથવા ડિજિટલ માધ્યમો દ્વારા વિદેશ સંબંધિત વ્યવસાયમાં સફળતા મળવાની શક્યતા રહેશે. આ સમય કર્ક રાશિના લોકો માટે સંતુલન, નફો અને માનસિક સ્પષ્ટતા લાવશે. હા મિત્રો, મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે મંગળ અને કેતુની અશુભ સ્થિતિ સમાપ્ત થતાં જ તમારા પર પૈસાનો વરસાદ થશે. હા મિત્રો. નંબર ત્રણ, સિંહ. સિંહ રાશિના લોકો, હું તમને જણાવી દઉં કે મંગળ અને કેતુની યુતિ તૂટવાથી સિંહ રાશિના લોકોને હવે મોટી રાહત મળવાની છે. હા મિત્રો, કારણ કે મંગળ સિંહ રાશિમાં પણ એક મહાન યોગકાર છે.
સિંહ રાશિના લોકોને મોટી રાહત મળશે, કારણ કે મંગળ અને કેતુ તેમની રાશિમાં હતા અને શનિની ધૈયા પણ સિંહ રાશિમાં ચાલી રહી છે. તેથી સિંહ રાશિના લોકોને પચાસ ટકા રાહત અને મુશળધાર ધનનો વરસાદ થશે. હા મિત્રો, જો તમારી રાશિ સિંહ રાશિની હોય, તમારા ધન ગ્રહો ચાલી રહ્યા હોય અને મંગળની સ્થિતિ ચાલી રહી હોય તો તમને ધન મળશે. હા મિત્રો, આ સમય સ્ત્રીઓ માટે ખૂબ જ સારો રહેશે. તમે આત્મનિર્ભર બનીને તમારા પોતાના પગ પર ઊભા રહી શકશો. આ સમયે તમે સારી રકમ કમાઈ શકો છો. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે મંગળ અને કેતુની યુતિ સમાપ્ત થયા પછી વૃશ્ચિક રાશિના લોકોને ફક્ત લાભ જ મળશે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતા જેમને હવે મંગળ અને કેતુની યુતિ સમાપ્ત થયા પછી રાહત મળશે. તો મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય લક્ષ્મી નારાયણ ચોક્કસ લખો. આભાર.